ભાજપ નેતાનું મહાકૌભાંડ, ગરીબોના હકનું ખાઈ ગયા. આવાસ ક્વાર્ટરનું કૌભાંડનો મામલો સામે આવ્યો છે. ભાજપના બે કોર્પોરેટરના પતિએ કૌભાંડ આચર્યું હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. અત્રે જણાવીએ કે રાજકોટ વોર્ડ નંબર 5 અને 6ના કોર્પોરેટરના પતિએ કૌભાંડ આચર્યું હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. વજીબેન અને દેવુબેનના પતિએ કોર્પોરેશનમાં સેટિંગ કરીને ક્વાર્ટર કૌભાંડ આચર્યું હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. જે બંનેના નામ મનસુખ જાદવ અને કવા ગોલતર છે, જેમણે ગરીબોનો હકના આવાસ પોતાના સંબંધીના નામે કર્યા હોવાની બુમરાળ ઉઠી છે. ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકો માટે આવાસ બનાવાયા હતા. આવાસ ક્વાર્ટરનું કૌભાંડ મુદ્દો સામે આવતા રાજકોટમાં અનેક કૌભાંડની પણ વિશેષ ચર્ચા થઈ રહી છે. અત્રે જણાવીએ કે ગરીબોના હકના રહેઠાણમાં પણ કૌભાંડ કરવાનું ન છોડતા નગરની જનતામાં બંને કોર્પોરેટર અને તેમના પતિઓ વિરુદ્ધ ફિટકાર વ્યાપી જવા પામ્યો છે. ઉલ્લેખનીય છે કે સંત કબીર રોડ પર ગોકુલનગર આવાસનો ગઈકાલે ડ્રો થયો હતો. ધન્યવાદ.